ગુડ મોર્નિંગ આપ સર્વોને. હું રમેશ તથા રૂથ ખ્રિસ્તી ઈસુના પ્રેમી નામમાં સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું સ્વાગત પણ કરીએ છીએ. આપ સર્વના સાહસ સહકારથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. આપ સર્વનો અમે આભાર માનીએ છીએ. અમારી ચેનલને હજુ પણ તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો, કેમ કે આ અમારા વચનો નથી, પણ આ જીવંત પિતા પરમેશ્વરના વચનો છે, જે ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે એની અત્યારે સમયની માંગ છે, એની અગત્યતા છે. તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. ચલો, આ સમય આપણને મળ્યો કે આપણે તેમના પિતા બાપના જીવન વચનોનું વાંચન કરીએ. એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે પિતા બાપ તમે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો સમજવાને માટે જે શ્રોતાજનો સાંભળે છે સગળાઓની તથા અમારી પણ સહાયતા મદદ કરો બાપ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો ને તેને માન્ય કરો પિતા, આમીન.
આમીન.
આજે આપણે નહેમ્યાના પુસ્તકનો છેલ્લો અધ્યાય, જે 13મો અધ્યાય છે, તેનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. અને કાલે પછી આપણે નહેમ્યાના પુસ્તક પછી જે બાઇબલમાં એસ્તરનું પુસ્તક છે તેની આપણે શરૂઆત કરીશું. તો ચલો, પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 16મું પુસ્તક નહેમ્યાનું પુસ્તક અને તેનો 13મો અધ્યાય. તે દિવસે મૂસાનું પુસ્તક લોકોના સાંભળતા વાંચવામાં આવ્યું. તેમાં એવું લખેલું મળ્યું કે આમોનીઓને તથા મોઆબીઓને ઈશ્વરની મંડળીમાં કદી દાખલ થવા દેવા નહીં.
કેમ કે તેઓ અન્ન પાણી લઈને ઇઝરાયેલ પુત્રોને મળવા ન આવ્યા, પણ તેઓની વિરુદ્ધ તેમને શાપ આપવા માટે બલામને લાંચ આપીને તેઓએ રાખ્યો. તો પણ આપણા ઈશ્વરે તે શાપનો આશીર્વાદ કરી નાખ્યો. તેઓ નિયમશાસ્ત્ર સાંભળી રહ્યા ત્યારે તેઓએ સર્વ મિશ્રિત લોકને ઇઝરાયેલમાંથી જુદા કર્યા. નહેમ્યાએ દાખલ કરેલા સુધારા. એ અગાઉ એલ્યાશીબ યાજક, જેને આપણા ઈશ્વરના મંદિરની ઓરડીઓનો કારભારી ઠરાવ્યો હતો, તે ટોબિયાનો સગો હતો, માટે તેણે ટોબિયાને માટે એક મોટી ઓરડી બનાવી હતી, જેમાં અગાઉ ખાદ્યાર્પણો, લોબાન તથા પાત્રો અને લેવીઓને, ગવૈયાઓને તથા દ્વારપાળોને આજ્ઞા પ્રમાણે આપેલા અન્નના, દ્રાક્ષારસના તથા તેલના દશાંશો તથા યાજકોના ઉછલ્યાર્પણો ભરી રાખવામાં આવતા હતા. પણ એ બધો વખત હું યરૂશાલેમમાં નહોતો, કેમ કે બાબિલના રાજા આર્તાહશાસ્તાના 32મા વર્ષમાં હું રાજા પાસે પાછો ગયો હતો. કેટલાક દિવસો પછી રાજા પાસેથી રજા લઈને હું યરૂશાલેમ આવ્યો, ત્યારે એલ્યાશીબે ટોબિયાને માટે ઈશ્વરના મંદિરના આંગણામાં ઓરડી બાંધીને જે દુષ્કર્મ કર્યું હતું તેની મને ખબર પડી. ત્યારે મને બહુ દુઃખ લાગ્યું. તેથી મેં ટોબિયાના ઘરનો સર્વ સરસામાન તે ઓરડીમાંથી બહાર ફેંકી દઈને તે ઓરડી સાફસૂફ કરવાનો મેં હુકમ કર્યો. તે પછી ઈશ્વરના મંદિરના પાત્રો, ખાદ્યાર્પણો તથા લોબાન હું તેમાં પાછા લાવ્યો. વળી મને માલુમ પડ્યું કે લેવીઓના હિસ્સા તેઓને આપવામાં આવ્યા ન હતા. તેથી લેવીઓ તથા ગવૈયાઓ પોતપોતાના ખેતરોમાં ચાલ્યા ગયા હતા. ત્યારે મેં અધિકારીઓની સાથે તકરાર કરીને કહ્યું, ઈશ્વરના મંદિરની આવી દુર્દશા કેમ થઈ છે? મેં લેવીઓને એકત્ર કરીને તેઓને પોતપોતાની જગ્યા પર રાખ્યા.
ત્યારે યહૂદિયાના સર્વ લોક અન્નનો, દ્રાક્ષારસનો તથા તેલનો દશાંશ ભંડારોમાં લાવ્યા. તે ભંડારો ઉપર મેં ભંડારીઓ નીમ્યા, તેઓ આ છે: શેલેમિયા યાજક, સાદોક ચીટનીસ તથા લેવીઓમાંનો પદાયા, અને તેઓથી ઉતરતો માતાન્યાના પુત્ર ઝાકુરનો પુત્ર હાનાન હતો, કેમ કે તેઓ વિશ્વાસુ ગણાતા હતા. પોતાના ભાઈઓને વહેંચી આપવું એ તેઓનું કામ હતું. હે મારા ઈશ્વર, એ વિશે મારું સ્મરણ કરો અને મારા સુકૃત્યો, જે મેં મારા ઈશ્વરના મંદિરને માટે તથા તેના કાર્યોને માટે કર્યા છે, તે તમે ભૂંસી ન નાખો. તે સમયે યહૂદિયામાં મેં કેટલાક લોકને સાબાથે દ્રાક્ષો પીલતા તથા ગધેડા પર પૂડીઓ લાદતા તથા દ્રાક્ષારસ, દ્રાક્ષો, અંજીર તથા સર્વ પ્રકારના બોજા યરૂશાલેમમાં લાવતા જોયા. વળી તેઓને અન્ન વેચતા મેં જોયા. ત્યારે મેં તે જ દિવસે તેઓની સામે વાંધો લીધો. યરૂશાલેમમાં તૂરના માણસો પણ રહેતા હતા, જેઓ માછલી તથા સર્વ પ્રકારનો માલ લાવતા ને સાબાથે યહૂદિયાના લોકોને તે વેચતા. ત્યારે મેં યહૂદિયાના અમીરો સાથે તકરાર કરીને તેઓને કહ્યું, તમે આ કેવું દુષ્ટ કામ કરો છો ને સાબાથ દિવસને ભ્રષ્ટ કરો છો? શું તમારા પિતૃઓ એમ નહોતા કરતા? તે કારણથી આપણા ઈશ્વર આપણા પર તથા આ નગર પર આ સર્વહાનિ લાવ્યા નથી? તો પણ તમે સાબાથને ભ્રષ્ટ કરીને ઇઝરાયેલ પર હજી ઈશ્વરનો કોપ વધારે લાવો છો. સાબાથને આગલે દિવસે સૂર્ય અસ્ત થાય ત્યારે યરૂશાલેમની ભગાડો બંધ કરવાની અને સાબાથ વીત્યા પહેલાં તેઓને નહીં ઉઘાડવાની મેં આજ્ઞા આપી. અને મેં મારા ચાકરોમાંના કેટલાકને ભાગોળોના દરોગા ઠરાવ્યા, જેથી શહેરમાં સાબાથને દિવસે કંઈ પણ માલ લાવી શકાય નહીં.
તેથી વેપારીઓ તથા સર્વ પ્રકારનો માલ વેચનારાઓએ એક બે વખત યરૂશાલેમની બહાર મુકામ કર્યો. ત્યારે મેં તેઓને ચેતવણી આપીને તેઓને કહ્યું, તમે કોટની આજુબાજુ કેમ ઉતરો છો? જો તમે ફરી એમ કરશો તો હું તમને શિક્ષા કરીશ. ત્યાર પછી તેઓ સાબાથે ફરી આવ્યા નહીં. મેં લેવીઓને આજ્ઞા કરી, સાબાથ દિવસને પવિત્ર રાખવા માટે તેઓ પોતે શુદ્ધ થાય અને ભાગોળોની સંભાળ રાખે. હે મારા ઈશ્વર, મારા લાભમાં આનું પણ સ્મરણ કરો અને તમારી પુષ્કળ કૃપાને લીધે મને દરગુજર કરો. તે સમયે જે યહૂદીઓએ આસદોદી, આમ્મોની તથા મોઆબી સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા હતા તેઓને મેં જોયા. તેઓના છોકરા અડધું આસદોદી ભાષામાં બોલતા હતા ને તેઓને યહૂદીઓની ભાષા આવડતી ન હતી, પણ પોતપોતાના લોકની મિશ્ર ભાષા બોલતા હતા. મેં વિરુદ્ધ થઈને તેઓનો તિરસ્કાર કર્યો, તેઓમાંના કેટલાકને માર્યા, તેઓના વાળ ફાંસી કાઢ્યા ને તેઓ પાસે ઈશ્વરના સમ ખવડાવ્યા. અમારે પોતાની પુત્રીઓ તેઓના પુત્રોને આપવી નહીં અને તેઓની પુત્રીઓ અમારે પોતાના પુત્રો માટે કે પોતાને માટે લેવી નહીં. ઇઝરાયેલના રાજા સુલેમાને શું એ બાબતો વિશે પાપ નહોતું કર્યું? જો કે ઘણા રાષ્ટ્રોમાં તેના જેવો રાજા કોઈ ન હતો. તે પોતાના ઈશ્વરનો વહાલો હતો અને ઈશ્વરે તેને સર્વ ઇઝરાયેલીઓ પર રાજા ઠરાવ્યો હતો. તેમ છતાં તેની પરદેશી સ્ત્રીઓએ તેની પાસે પાપ કરાવ્યું. તો શું અમે તમારું સાંભળીને પરદેશી સ્ત્રીઓ પરણીને અમારા ઈશ્વરની વિરુદ્ધ ઉલ્લંઘન કરીને આવું મોટું પાપ કરીએ? મુખ્ય યાજક એલ્યાશીબના પુત્ર યોયાદાના પુત્રોમાંનો એક હોરોની સાનબાલાટનો જમાઈ હતો. તેને પણ મેં મારી પાસેથી હાંકી કાઢ્યો. હે મારા ઈશ્વર, તેઓનું સ્મરણ કરો, કેમ કે તેઓએ યાજક પદને તથા યાજક પદના તથા લેવીઓના કરારને અપવિત્ર કર્યા છે.
આ રીતે મેં સર્વ પરદેશીઓના સંબંધમાંથી તેઓને શુદ્ધ કર્યા અને યાજકોને તથા લેવીઓને પોતપોતાના કામના ક્રમ ઠરાવી આપ્યા અને ઠરાવેલે સમયે કાષ્ઠાર્પણને માટે તથા પ્રથમ ફળોને માટે પણ ક્રમ ઠરાવી આપ્યો. હે મારા ઈશ્વર, મારા હિતને માટે તેનું સ્મરણ કરો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને આ વચનો અમારા જીવનમાં ઉતારવા માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ કે સ્વર્ગમાં બિરાજનાર અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન સનાતન પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે આખી દુનિયા બનાવી, તમે સઘળું બનાવ્યું, તમે તમારા વહાલા પુત્ર એકનો એક પુત્રને પણ તમે અમારા માટે મોકલી આપ્યા. એ સર્વ માટે મેં તમારો પુષ્કળ ધન્યવાદ કરીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમારી પર પુષ્કળ ઉપકાર કરો છો પ્રભુ, એ સર્વ માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકો બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. કેટલા એવા લોકો છે પ્રભુ કે ઘર બાર વગરના છે, નોકરીઓ નથી પ્રભુ, ત્યારે બાપ અમે સર્વની અરજો ગરજો તમારી પાસે લાવીએ છે પ્રભુ. ક્યાં ગરજો પ્રભુ તમે પૂરી પાડો તમારા નામમાં બાપ, અને આ લોકો સારી રીતે જીવન ગુજારી શકે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી અને તમારી કૃપા આપજો. જે લોકો તમને હજુ ઓળખતા નથી, તમારાથી વેગળે છે પ્રભુ, એ લોકો પર તમારે ગમ ફરે એવું તમે થવા દેજો. જે તમારા બાળકોને સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો અને એ લોકો તમારા બાળકો બની જાય અને ઘૂંટણે પડે પ્રભુ, અને એ પોતાની જીભે તમને ઈસુ તરીકે સ્વીકારે એવું તમે થવા દેજો. જે સતાવી રહેલા છે એવાને પણ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. વિશ્વાસમાં દ્રઢ અને મજબૂત કરજો પ્રભુ, કે તમારા માર્ગમાંથી ખસી ન જાય એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારે અમેરિકાના દેશના નેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છે પ્રભુ, કે તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો, જ્ઞાન બુદ્ધિને ડહાપણ આપો. એ તો પછી અમે ખાસ વિનંતી કરીએ છીએ. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા વગર તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો. સર્વન માટે મેં તમારો ધન્યવાદ કરીએ છીએ. જે તમારા જીવન વચનો વાંચવામાં આવ્યા એ વચનો પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા ઉતારજો. અને આ વચનો જે તમારા દીકરા દીકરો સાંભળે છે એ દરેકને તમારા આશીષ અને કૃપા આપજો. અને આ વચનો દ્વારા બાપ તમારો મહિમા થાય અને એ લોકો પ્રભુ તમારા નામનો જે જયકાર કરે એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાયા છે. અમારા પાપ ગુના પ્રદાન ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.